આજે તો તમે બહુ ખુશ લાગો છો.
મને તો લાગે છે તું પણ બહુ ખુશ છે.
હા, હું તો આજે એટલી ખુશ છું, એટલી ખુશ છું કે પૂછો જ નહીં.
પણ આ ખુશીનું કારણ?
પહેલા તમે કયો, અહીંયા ભાગતા ભાગતા શા માટે આવ્યા?
સાચું કહું, આજે મારી માં મારા લગ્ન નક્કી કરવા ગઈ છે.
તો તમારા લગ્નમાં મને બોલાવશો કે નહીં?
અરે, તારી ઈચ્છા હોય તો આવી જજે.
તો તમારી ઈચ્છા નથી કે હું તમારા લગ્નમાં આવું?
જો ભાઈ, હું તો તને દિલથી આમંત્રણ આપું છું, પણ માની લે કે
એ માની લે વાળા, આજે તો મારા લગ્ન પણ નક્કી થવાના છે.
હા,
અને જો મારા લગ્નની તિથિ તમારા લગ્નના દિવસે થઈ ગઈ તો?
તો લોચો પડશે. પણ ગૌરી, મને એક વિચાર આવે છે કે આપણે બંને એક જ માંડવામાં લગ્ન કરીએ, તું તારા સાથે અને હું મારી સાથે. તો
તો પેલા એ કહો કે તમારી છે કોણ?
લગ્નમાં આવજે એટલે તને ખબર પડી જશે.
પણ હું તો ને બાળપણથી જ ઓળખું છું, જેને તમને પહેલી વાર જોયા અને તમારા સપના જોતી થઈ ગઈ, અને રાત દિવસ તમે ક્યારે મળશો એ તડપતી થઈ ગઈ, અને હવે વરરાજા થઈને ક્યારે આવશો એ એની જ રાહ જોવે છે.
હે ગૌરી, પ્રેમમાં એટલી બધી પાગલ થઈ ગઈ છે.
પાગલ થયા વિના પ્રેમ નથી થતો શંકર. પ્રેમ તો તપસ્યા છે, વરદાન છે.
પણ એ પ્રેમ ક્યારેક શ્રાપ પણ બની જાય છે.
એવું અવળું નહીં બોલ. હવે તો તપસ્યાનું ફળ મળવાની ઘડી ગણાઈ રહી છે, અને આ એક એક ઘડી મને એક એક યુગ જેવી લાગે છે.
હા, પણ હવે કેટલી ઘડીઓ બાકી છે એ તો હું ઘરે પહોંચું એટલે ખબર પડી જશે.
જાઓ, જલ્દી જાઓ.
હા.
આ છોકરો પણ ક્યાં ગયો? શંકર,
માં.
શંકર શંકર બેટા, શિવરાજ ક્યાં છે?
આવી ગયો માં. શિવરાજનું શું કામ છે?
અરે, શિવરાજના ગૌરી સાથે લગ્ન નક્કી થઈ ગયા છે. હા બેટા.
માં, તે ગૌરીને પૂછી તો લીધું છે ને?
અરે અરે, એમાં પૂછવાનું શું? ગૌરીનો બાપ તો ગૌરી આ ઘરની વહુ બનશે એ જાણીને ઘેલો ઘેલો થઈ ગયો છે. અરે અરે અરે, તું જા જલ્દી અને શિવરાજને ગોતીને લાવ જલ્દી બેટા. એ, તને શું થઈ ગયું? શિવરાજ પછી તારો પણ વારો આવશે બેટા. જા જા દીકરા, જા ગોતીને લાવ.